હેલો મિત્રો, હેલો ગાઈસ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Kathiyawadi khichdi, વઘારેલી ખીચડી બનાવીશું. તો એના માટે મેં બધી તૈયારી કરી લીધી છે અને હું તમારી જોડે શેર કરું છું. જુઓ, મેં આ બધું સમારી લીધું છે: ડુંગળી, ટામેટાં, વટાણા, તુવેરો. અત્યારે શિયાળાની સિઝનમાં મસ્ત વટાણા, બટાકા અને આ પલાળેલી ખીચડી છે આપણી ફોતરાવાળી. મેં આને 1 કલાક પહેલાં પલાળી લીધી હતી અને આપણે આ મસાલા કરીશું. નોર્મલી મસાલાથી આપણે એવી ખીચડીનો મસ્ત ટેસ્ટ લાવવાનો છે. મેં કુકરમાં તેલ મૂકી દીધું છે અને હવે આપણે 1 ચમચી ઘી નાખીશું. આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું. ઘીથી ખીચડીનો આખો ટેસ્ટ બદલાઈ જાય છે અને એકદમ મસ્ત ખીચડી લાગે છે. આપણે વઘાર માટે મૂકી દીધું છે તેલ અને બધી સામગ્રી આપણી તૈયાર છે. હિંગ, રાઈ, જીરું, હળદર, મીઠું, મરચું. આપણે નોર્મલી સાદી જ ખીચડી બનાવવાની છે, બહુ સ્પાઇસી એ નથી બનાવવાની, પણ એકદમ ટેસ્ટ મસ્ત આવશે. રાઈ નાખી છે આપણે, જીરું, આ હિંગ છે અને જે પણ સમારેલું હતું એ બધું આપણે એડ કરી લઈશું. લીલા મરચાં, ડુંગળી, વટાણા, એ બધાને આપણે મિક્સ કરી લઈશું. 1 ચમચી હળદર, મરચું 1 ચમચી લાલ અને મીઠું સ્વાદ પ્રમાણે. અમે લાલ મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખીએ છીએ. બસ આટલા જ મસાલા આપણે કરવાના છે, મરચું, મીઠું ને હળદર. એકદમ ટેસ્ટ પણ સરસ આવશે આનાથી. અને 1 ચમચી ધાણા જીરું પાવડર. બધું મિક્સ બરાબર કરી લઈશું. એમાં પાણી ઉમેરીશું, 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. આપણે એકદમ દાણાવાળી ખીચડી નથી બનાવવાની, એકદમ ઢીલી ખીચડી બનાવવાની છે, કાઠિયાવાડી એકદમ મસ્ત. જુઓ મિત્રો, મસ્ત કલર આવે છે ને. હવે આપણે એમાં ખીચડી ધોઈ મૂકેલી હતી 1-2 કલાક પહેલાં, એને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે આનું ઢાંકણ ઢાંકી લઈશું 4થી 5 વિસલ આવે ત્યાં સુધી.
હવે એનું આપણે ઢાંકણ બંધ કરી લેશું. તૈયાર છે આપણી હવે ખીચડી. બની જાય એ પછી હું તમને બતાવું.
જો મિત્રો, આપણી ખીચડી બનીને તૈયાર છે, મસ્ત Kathiyawadi khichdi. હવે આના ઉપર આપણે કોથમીર નાખીને ગાર્નિશ કરી દઈશું બસ, અને પછી બેસી જાઓ જમવા. અત્યારે શિયાળામાં મસ્ત ફ્રેશ ધાણા મળે. જો મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ખીચડી તૈયાર છે. આમાં કોથમીર નાખીને આપણે ગાર્નિશ કરી દીધી છે. જો કે ખીચડી તો બધાના ઘરમાં બનતી જ હોય છે. બધાની રીતો અલગ અલગ હોય, કોઈ તીખું ખાય, કોઈ મોડું ખાય, એ રીતે હોય છે બધાનું. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.